Har Har Mahadev. તો કેમ છો? મોજમાં? આયો કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે એક મિનિટ જેવું બાકી છે ને મારી બેન મશીને કામ કરે છે ને આજે મારી મારી બેન પોચી પૂનમ રહી છે મારી આટું. શું કે સાચું?
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું કેટલા સાડા પાંચનો જાગી ગયો અને આ બધું સામાન ખાલી થઈ ગયું એટલે સારું છે, કેમ કે અહીંયા બધું ઊભું રહેવાનો મેલ નહોતો આવતો. તમારા ભાઈ વાળ કપાઈ નાખ્યા છે, તમે જોવો ખાલી તાકાત વાળા કિંગ કોહલી હો, કાંઈ ઘટે નહીં.
અને
કેમ માટે બોલ?
હમ અને હું આજે કેટલા પોણા સાતે જાગી, આજે વહેલા જાગી, પોણા સાતે જાગી, બ્રશ કરીને નાઈ ફ્રેશ થઈને દીવાબત્તી કરી, પછી મહાદેવના મંદિરે ગઈ, અન પછી આવીને કામ કર્યું ઘરનું.
એમ એમ મંદિરે ગઈ હતી? વાહ શાબાશ. અને હું અને હું ગયો તો ક્રિકેટ રમવા ટ્યુશનમાંથી. આ તમારા ભાઈ આખી ટીમને જીતાડી, તમે વિચાર કરો, આખી ટીમને જીતાડી દીધી. બહુ મજા, એટલો ખુશ છું ને કે દસ મહિના પછી ક્રિકેટ રમ્યો ને ક્રિકેટ મારો my first love cricket. એટલે એટલે ક્રિકેટ ઉપર તો કોઈ કહે ને કે અડધી રાતે રમવા જવું તોય જવું, એટલે જાવ એટલે જવા તે રમવા, કેમ કે ક્રિકેટ આપણી માટે જાન છે, કેમ ને?
હમ એમાં ક્રિકેટર ફેવરેટ વિરાટ કોહલી.
તો અત્યારે વિરાટ કોહલી જેવા જ વાળ કપાવો, જોઈ જવો જોઈ જવો, તાકાત વાળા જ વાળ કપાવ પૈસા.
કા આપણા બેયનો ફેવરેટ ક્રિકેટર વિરાટ કોહલી છે ને, કેવું મસ્ત રમે.
વિરાટ કોહલી વિરાટ કોહલી વિરાટ કોહલી સિવાય મજા ન આવે ઓ ભાઈ. વિરાટ કોહલી તો વિરાટ કોહલી કહેવાય ગાઈસ, કેમ કે જે રેકોર્ડ એને બનાવેલા છે ને એવા કોઈ ન બનાવી કે કિંગ કોહલી કોહલી કહેવાય, ઇન્ડિયાનો number one player, king number one.
હમ king number one.
Sachin Tendulkar ભગવાન કહેવાય. મારી મેં એને રમતા જોયો નથી, તારે તો હું નાનો હતો, કાંઈ ખબર પડતી નહીં. મેં તો કોહલીને રમતા જોયેલો છે, વિરાટ કોહલી. એટલે એ અમારે માટે એ ભગવાન છે, બરાબર?
એટલે આપણા
સિમ્પલી વાત, ખોટું નહીં, આમાં હાસું હોય નહીં કહેવાનું. અને અત્યારે હું જાઉં છું મેગી લેવા, કેમ કે ભૂખ લાગી છે. છ વાગે નાસ્તો કર્યો હતો અને સાત વાગે રમવા ગયા હતા, એટલે અત્યારે લાગી કે શું?
એક સેકન્ડ, એક સેકન્ડ, મેગી ખાવાની મને મૂકીને મેગી ખાવાની?
અરે હા, પણ હું લેવા પર લે દુકાને તો જ લેવા જાવ છે.
પણ હું ભૂખી છું ને તને મેગી, તારે મેગી ખાવાની છે એમ થોડી ના લે નો બક.
હા, મારી બેન પોચી પૂનમ રહે છે અને આપણે એને મેગી કહેવાની, એને એને જ બનાવી દેવાની છે, બરાબર? તો સારું ચાલો ગાઈસ, હું પેલા મેગી લઈ આવું, પછી બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ આપણે મેગી લઈ આવ્યો છે ને મારી બેનને ઊભી કરી દીધી. હું કહું ભૂખ લાગી છે તો હાલો ઊભા થાવ. એટલે બેન પાણી ઓછું રાખજે પહેલાં કહી દઉં. હા, હાવ કોરી રેવી જોવે કહી દઉં. હા, એટકી આવે છે ને કોઈક યાદ કરે છે, કોણ યાદ કરતું છે?
અરે હમણાંથી કેટલી ચાર થી પાંચ દિવસથી નકરી અટકી જ આવે.
તો બહુ ઓછું ખાતી હોય તો ઓછું ખવાય.
હું ઓછું જ ખાઉં છું, તને ખબર છે, ખાતી નથી.
હમ કાલે કાલે હું વજન મપાવી ગયો ને તો એકસઠ કિલો વજન, વિચાર કરો હું આવડી એકસઠ કિલો ખાલી અવડો જ છું, જો તમને બતાવી દઉં, ખાલી એકસઠ કિલો વજન એટલે મને તો આમ વિશ્વાસ નથી થતો.
આ પાડો થઈ ગયો, પાડો.
પહેલી વાર કેવું છે ખબર, દવાખાને મારો ઓલો રિપોર્ટ ને એવું કરાવ્યું હતું ને ત્યારે અંદાજે મને બી ટ્વેલ્વ ઘટી ગયું હતું, બરાબર. તો હું અઠવાડિયામાં મેં ત્રણથી ચાર કિલો વજન વધાર્યો, વિચાર કરો.
ચાર દીમાં હો, ખાલી અઠવાડિયું નહીં.
અઠવાડિયામાં અઠવાડિયું હા ચાર ચાર પાંચ દિવસ જેવું છું છે. હું તો અઠવાડિયું અઠવાડિયું જ કહું બધાને, કેમ કે અઠવાડિયું છું છે. હું પહેલા દવાખાને ગયો હતો ને ત્યારે મારા બાવન કિલો વજન હતો, બરાબર. અને પછી અઠવાડિયું પછી ગયો ને પાંચથી છ જેવું છું, પાંચથી છ દિવસ જેવું છું હશે. પછી દવાખાને ગયો ને તો ખબર કરી લો સાઠ કિલો પૂરો. કેમ કે ઘરે આટલું જ ખાધું, બી ટ્વેલ્વ ઓલું શું કહેવાય ડ્રેગન ફ્રૂટ ને કોટલું ખાઈ ગયો, કાજુ કતરી બદામ દૂધ ને બધું ઠપકારે.
ડ્રેગન ફ્રૂટ, બીટ ને કોબી.
મારે મમ્મી પીવા જ મન પીવા જ મન ગળું, મારે કેમ કે ગળું ખાવાની જરૂર છે ને તીખું બહુ ખાઉં છું એટલે તીખું મારે ઓછું કરવાનું છે. હા હવે કેમ કે
તારથી ડબલ તો મેં ખાધું એવું બધું.
હે
તોય તે
એટકી આવે છે તને નહીં મેળ આવે.
તોય તે છે ને વજન વધો નહીં, ખાલી એક કિલો જ વજન વધ્યો.
તું મેગી બનાવી લે, તને એટકી આવે છે. અને પાણી છે ને બાળી નાખજે, થોડી જરીક જરીક મેગી કાચી રાખજે, બરાબર.
હા, તારે ખાવી એવી
કેમ કે એને તો કદાચ બનાવતા નહીં આવડે, કેમ કે મારે હું ને બ્લોગ બંધ કરીને પેલા મને મેગી બનાવેલું તો બ્લોગમાં હે
નહીં. ઓલા વખતે જેમ વેલ્યુ નહીં કાઢ તમારે મેગીની, નહીં તો હું નથી બનાવતી, કહી દો.
ન બનાવતી, હું બનાવી નાખી છે. આ અલગ આજુ બનાવી નાખું મેગી અને એની થોડીક મદદ કરું હું પણ, બરાબર. આજ પોચી પૂનમ છે એટલે મદદ કરી જતી, થોડુંક પલપલિયા કરવા જરૂરી છે ગાઈસ,
લે, એવું ન કરાય.
એવું જ કરે. આપણે બેને મેગી બનાવી નાખી છે અને મેં કઈ હેલ્પ કરી નથી. તમે આના પાણી પાછું અલગ કાઢેલા, પાણી નહોતું કાઢવાનું, મેં તને ના પાડી તોય ત્યાં અલગ રાખ. આને કોણ પીએ?
મને અત્યારે બોલાતું નથી બહુ.
એને એને કોઈક યાદ કરે છે બહુ. એને એને હું એક થંબનેલ બનાવું છું આજનું, બરાબર. અને આ વખતે સાદું થંબનેલ છે, બરાબર છે, કે નામ બામ લખ્યું નથી, કેમ ખરખું શેર નથી થતું, એટલે એના માટે મેં સાદું બનાવી નાખ્યું. કેમ કે આજે મારે કામ પણ છે, હજી બ્લોગ અપલોડ એ જે એક ટકો જ છે, પાંચ દસ મિનિટથી એક ટકો છો ફોર કેમાં અપલોડ કરું છું તો કેમ કે બહુ વાર લાગે છે ફોર કેમાં. તો હજી હું મેગી ખાઈ લઉં, બરાબર, અને પછી અપલોડ વિડીયો અપલોડ કરવા હું નીચે જાઉં છું, બરાબર. તો ફાઇનલી ગેસ મેગી ખાઈ લીધી છે ને આજનો વિડીયો અપલોડ કરવા જવો છે મારે, કેમ કે આજે રાતે થાકી ગયો હતો એટલે વિડીયો પણ અપલોડ નથી થયો, એટલે મારે જવું છે વિડીયો અપલોડ કરવા અને પોસ્ટરે પણ બનાવવાનું છે. તો પહેલાં જલ્દી જલ્દી પહેલાં વિડીયો અપલોડ કરતા હોઉં અને પછી પોસ્ટર બનાવી નાખું, પછી મળું તમને. વિડીયો પણ અપલોડ થઈ ગયો છે ને પોસ્ટર પણ બનાવી નાખ્યું છે અને અત્યારે વાગી ગયા છે એકમાં દસ મિનિટની વાર છે અને મારી બેન જેઠાલાલ જોવે છે, કામ કરે છે. અને અત્યારે અને અત્યારે મારે જવું છે કરે ને હારે બેંકે થોડું કામ છે. તો બેંકનું જે પ્રોસેસ કરવા ગયા હતા એ પ્રોસેસમાં જ છે ને હવે હું આવી ગયો છું ઘરે અને હવે મારે ફૂલ થાકી ગયો છું અને રાતે ગયા હતા મેલડીમાં હાલતા હાલતા અને પાછું સવારે ઉઠીને સાત વાગે ક્રિકેટ રમવા ગયો એટલે બહુ થાકી ગયો છું અને પગ પણ હવે બહુ દુખે છે. તો થોડીક વાર આરામ કરું પછી મળીએ આપણે. વાગી ગયા છે ચાર અને મારી આટલું બેન બનાવે છે ભાખરી, કેમ કે બપોરે ખાધું નથી અને અત્યારે બહુ ભૂખ લાગે છે. અને અત્યારે ને મારો બ્લોગ ચાલુ છે તો પહેલાં હું એને સ્ટોપ કરી દઉં, કેમ કે કોપીરાઇટ આવવાની શક્યતા વધારે છે, કેમ કેમ સમજી.
બોલાતું નથી યાર. હા, સરવા મળ્યો હતો ભાઈ.
કેમ?
હા હા, અને ચા ઉકળે છે, જોવો તમે, ગરમ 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 ગરમ.
અરે વાહ, હિના ચા બનાવે એમાં કઈ ઘટે જ નહીં.
શું અરે વાહ, હું તારે કીધી ચા કદી હરકી બની એ કે ના કોઈ હરકી બની તારે?
એ માણસ હા
હા તો હું મૂકીને ગયો તો આ જો ને જાય છે સમજો.
ની જાય.
હા એમ હવે ગવણી કાઢ ને હારો હાર બધું રાખે ને આમ.
હાલે હલાને મારા લોટ વાળા પછી મારે ચા નહીં પીવે.
હા મારે હરખું હોય ને જમણા હાથે પકડવું પડશે, સમજી લો. આપણે ડો
એમ નહીં આવે, અંદર હલાવ એટલે બધું અંદર આવી જાય. હા
આપણે ડોલી ચાય વાળા છીએ હો ભાઈ. હા ડોલી ચાય વાળા, ડોલી ચાય વાળા ક્યાં આમ કરે, આમ કરે, સમજી સમજી
ક્યાંય જાય? આમ નહીં, આ સાઈડ ને આપણી સાઈડ. એલા બધા ટીપા નથી પાડવાના, પછી કામ કોણ કરશે?
ટીપા બહાર ન પડે ખબર તને? ઈ તો હોય, ઈ તો બહુ નીકળ્યો ને ઉકાળો, ઉકાળો શું કહેવાય તાવડી.
તાવડી દે. કાલે ઉત્તરાયણ,
કાલે ઉતરાયણ છે ને ફૂલ ઉત્સાહ છે જ છે. ચાલો પતંગ ચગાવ,
પછી સાંજે તારો ઉત્સાહ બધો પડી જાય.
કેમ કે મારી બેન જાય છે કાલે દુબઈ.
યસ, દુબઈની ટિકિટ કરાઈ નાખી છે, હમ જાએંગે દુબઈ.
એકચ્યુઅલી હા ભલે ને પછી ખાવાના હોય ન હોય, દુબઈ જવું હોય જવું જાય, બરાબર. કાલે ઉત્તરાયણ છે, ફૂલ મોજ કરવાની છે, એટલે ફૂલ એટલે ફૂલ મોજ કરવાની છે. કેમ કે પતંગ લાવ્યો નથી, ફિરકી લાવી નથી, બે વર્ષ પહેલાનું વિડીયો છે બધું. હું ખોટો ખર્ચો નહીં કરવાનો કારણ વિના ગાઈસ, કેમ કે ખર્ચો કરશી તો રે શું પાછળ, બરાબર ને? સાચું કે નહીં?
કારણ વગરનો ખર્ચો નહીં કરવાનો.
હાલ તો હાલો જલ્દી ભાગ, આ ભાખરી બના, ભાખરી બનાવો જલ્દી હાલો.
આ બસ પાણી કાઢ ગણી.
ક્યાં હા બ્લોગ ચાલુ છે ને એ વાટકો વાટકો લે કે લઈ લે ને હાલ ને બધું હેન્ડલ કેમ કરું હું?
વ્હાઈટ કોલર ને એની પર મૂક, વ્હાઈટ કોલર હિસાબ
હાલો હાલો સારું ચાલો. હવે ને હું એને જાગી ગયો હતો ને પાણી બાણી ચડાવી દીધું હતું અને પછી અત્યારે એને ભૂખ લાગી તો બેનને કીધું ભાખરી ભાખરી બનાવી ગયો, તો હું થોડુંક ખાઈ લઉં, બરાબર.
અને.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।